હઝરત મોહમ્મદ સાહેબના 1500માં જન્મદિવસની ઉજવણી અંકલેશ્વર શહેરમાં ધાર્મિક આસ્થા સાથે કરવામાં આવી રહી છે. શહેરના મુસ્લિમ બહુમતી ધરાવતા વિસ્તારોમાં આકર્ષક શણગાર કરવામાં આવ્યો. ભારત દેશમાં તહેવારોની ઉજવણી હર્ષોલ્લાસ અને ખુશીઓ સાથે કરવામાં આવે છે. આપણો દેશ વિવિધતામાં એકતા ધરાવતો દેશ છે અને અહીં દરેક તહેવારની ઉજવણી ધામધૂમથી કરવામાં આવતી હોય છે. આજે સમગ્ર દેશમાં ઈદે મિલાદુન નબીની ઉજવણી કરવામાં આવી રહી છે. ઇસ્લામ ધર્મના અલ્લાહના આખરી પૈગંબર હઝરત મોહમ્મદ સાહેબના જન્મદિવસને ઈદે મિલાદુન નબી તરીકે ઉજવવામાં આવે છે. ઈદે મિલાદુન નબી ઇસ્લામિક કેલેન્ડરના ત્રીજા મહિનાની 12મી રબીઉલ અવ્વલના રોજ ઉજવવામાં આવતો હોય છે. આ વર્ષે 5મી સપ્ટેમ્બરના રોજ ઈદે મિલાદુન નબી ઉજવવામાં આવશે. 5મી સપ્ટેમ્બરના રોજ ઈદે મિલાદુન નબીના પર્વની ઉજવણી કરવા શહેર સહિત તાલુકાના મુસ્લિમ બિરાદરોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. શહેરની મસ્જિદો તેમજ દરગાહો સહિતના તમામ મુસ્લિમ વિસ્તારોમાં ઈદે મિલાદના તહેવારને લઈ રંગબેરંગી રોશનીથી શણગારવામાં આવ્યા છે. પહેલા ચાંદથી ઈદે મિલાદ સુધી મસ્જિદો તેમજ જાહેર ચોકમાં કુરાનખ્વાની તકરીર, નાત શરીફ તેમજ નિયાઝના પ્રોગ્રામ યોજવામાં આવી રહ્યા છે. જેના ભાગરૂપે ગતરોજ પણ અંકલેશ્વરના પિરામણ નાકા નજીક નાત શરીફનો એક ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં અકીદતમંદો હાજર રહ્યા હતા. તો ગુજરાતના મશહૂર નાતખ્વાં મુબીન અશરફીએ પોતાના કલામો દ્વારા હાજરજનોને મંત્રમુગ્ધ કર્યા હતા. આ કાર્યક્રમનું આયોજન હલીમશાહ દાતાર ભંડારી મોહલ્લાની દાતાર યંગ કમિટી દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં વિશેષ રૂપે અંકલેશ્વરના સાદાત ઇકરામ મોઇન બાવા, ડોક્ટર ફરાઝ બાવા, મુનવ્વર હુસૈન બાવા, ગ્યાસુદ્દીન બાવા, આરિફ બાવા, અનીસ બાવા, અહેમદ રઝા જેવા સાદાત ઇકરામ તેમજ હલીમશાહ દાતાર ભંડારીના પેશ ઇમામ ગુલરેઝ મૌલાના પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.